નવી સિવિલમાં કેટલાક સિક્યુરિટી ગાર્ડ અને સુપરવાઇઝર યોગ્ય ફરજ બજાવતા નહીં હોવાની કિડની બિલ્ડિંગમાંથી છેલ્લા 10થી 15 દિવસમાં 50થી વધુ પાણીના નળ બાથરૂમ સહિત અન્ય જગ્યા પરથી ચોરી થતા સતત પાણી વહેવાના લીધે ડોક્ટર, દર્દીઓ અને તેના સગા સંબંધીઓની હાલત કફોડી થઈ છે. ત્યારે તંત્ર માત્ર તપાસ કરીએ છીએ એનું રટણ કરી રહ્યું છે. સુપ્રિન્ટેન્ડન્ટ તો આ ઘટના ધ્યાનમાં હોવાનું કહીને કાર્યવાહી કરવાનું કહી રહ્યા છે. સુરત નવી સિવિલ હોસ્પિટલ કિડની બિલ્ડિંગમાં ટ્રોમા સેન્ટર, ઓપીડી વોર્ડ સહિતના જરૂરી વિભાગમાં બાથરૂમ અને વોશ બેસિનમાં હાથ ધોવા અને જરૂરી ઉપયોગ કરવા સહિતના માટે પાણી વ્યવસ્થા કરવામાં આવી છે. પણ છેલ્લા 10થી 15 દિવસથી બાથરૂમ સહિતની જગ્યાએથી 50થી વધુ પાણીના નળની ચોરી થઈ હોવાનું જાણવા મળ્યું હતું. જ્યારે નળ ચોરી થયા બાદ જ્યાં સુધી બીજો નળ નહીં નાખે ત્યાં સુધી પાણી સતત વહેતું રહે છે. છેલ્લા 10થી 15 દિવસ દરમિયાન ચોરી થયેલા નળ તંત્ર દ્વારા નવા નળો નાખવામાં આવી રહ્યા છે, પરંતુ સિવિલમાં સુરક્ષા અને સલામતી માટે ત્યાં સિક્યુરિટી ગાર્ડ કે સિક્યુરિટી સુપરવાઇઝર યોગ્ય ફરજ કેમ બજાવતા નથી કે નળ ચોરી કરનાર શખ્સને કેમ પકડાતા નથી? હાલમાં પાણીના નળની ચોરી થાય છે, પણ તેની તંત્ર ગંભીર નોંધ નહીં લે તો દર્દીના સારવાર માટે જરૂરી સાધનો સહિત કિંમતી વસ્તુઓ પણ ચોરી થવાની શક્યતા છે. બીજી તરફ એવું પણ જાણવા મળ્યું છે કે સિવિલની ત્રણ બિલ્ડિંગ સહિતનો વિસ્તાર મોટો છે, તેમ છતાં ઓછા સિક્યુરિટી ગાર્ડ ફરજ બજાવે છે. આ સંજોગોને કારણે હોસ્પિટલમાંથી ચોરી થતી હશે કે વાહનોનું પાર્કિંગ પણ બરાબર થતું નથી. સિક્યુરિટી ગાર્ડની સંખ્યામાં ઘટાડો છે.
મારા પણ જાણવામાં આવ્યું છે કે અમારે ત્યાં આવેલી કિડની હોસ્પિટલ અથવા તો કિડની બિલ્ડિંગ નામે આવેલી હોસ્પિટલ, જ્યાં આગળ છેલ્લા અઠવાડિયા દરમિયાન થોડાક નળની ચોરી થયેલ છે. મેં એના માટે કમિટીની ઉઠાવેલી છે અને મિટિંગ ચાલી રહી છે કે ક્યાં અને કેમ અને શું થયું. સિક્યોરિટી કેમેરામાં એની કંઈ જાણ થઈ નથી. સો અમારું માનવું છે કે આ બિલ્ડિંગમાં કન્સ્ટ્રક્શન કામ ચાલી રહ્યું છે. હાલમાં અમારી જૂની બિલ્ડિંગમાંથી અમે નવી બિલ્ડિંગમાં, એટલે કે કિડની બિલ્ડિંગ અને જૂની કોવિડ બિલ્ડિંગ તરીકે જાણીતી સ્ટેમસેલ બિલ્ડિંગમાં શિફ્ટ કરવાની તૈયારીમાં છે. સો શિફ્ટિંગ પૂર્વેની તૈયારી વોર્ડ અને ઓટી અને હોસ્પિટલ અંગેની ચાલી રહી છે, જે અંગે કન્સ્ટ્રક્શન કામ ચાલી રહ્યા છે. તો શક્યતા છે કે કન્સ્ટ્રક્શન કરતા લેબર વર્ક કે અવર જવર પર પૂરો કંટ્રોલ ન હોવાથી આ ચોરી થઈ હોઈ શકે, જે અંગે તપાસ ચાલુ છે.
આ અંગે સુરત સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર ધારિત્રી પરમારે જણાવ્યું હતું કે સુરત સિવિલ હોસ્પિટલની કિડની બિલ્ડિંગમાં નળની ચોરી થતી હોય તેવું મારા ધ્યાન પર આવ્યું છે. આ બાબતે મીટિંગ પણ બોલાવવામાં આવી છે અને તપાસ કરવામાં આવી રહી છે કે ક્યાંથી કેટલા નળની ચોરી થઈ છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે સુરત સિવિલ હોસ્પિટલમાં જૂની બિલ્ડિંગમાંથી નવી બિલ્ડિંગમાં વોર્ડને ટ્રાન્સફર કરવાની કામગીરી ચાલી રહી છે. આ સાથે જ કન્સ્ટ્રક્શનની પણ કામગીરી ચાલી રહી છે. કોઈ મજૂરો દ્વારા આ ચોરી કરાવવામાં આવી હોય તેવી શક્યતાઓ છે. સીસીટીવીની તપાસ કરવામાં આવી રહી છે. જો કોઈ સામે આવશે તો આગળની કાર્યવાહી કરવામાં આવશે.